નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? મોજમાં હશો, લેરમાં હશો, આનંદમાં હશો, તૈયારી કરતા હશો, બગડાસીટી બોલાવતા હશો અને ધડ બડાટીને ધાણા જીરું બોલાવતા હશો, ભૂકા કાઢતા હશો. ધોરણ બાર માં પહોંચી ગયા હશો, સાયન્સ હશે કે આર્ટ્સ હશે, Abhishek Daveને કદાચ દસમા ધોરણની અંદર ઓળખતા હશો. જો સારો સ્કોર કરેલો હશે તો મારી યાદ પણ આવતી હશે. તો એવી ને એવી રીતે મિત્રો હું અવનવા વીડિયો લઈને આવ્યો છું. જી હા, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. આપ બધાનું ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું મારા વાલાઓ. એકવાર આવી ગયા હોય, હજી તો સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું તો કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો. સાયન્સમાં ભણતા બાળકો માટે અને આર્ટ્સમાં ભણતા બાળકો માટે પૂરેપૂરા માર્ક્સ આવે એવી તૈયારી કરાવવાનો છું. આગળના વીડિયો છે એ પણ જોઈ લેજો અને હવે પણ જોજો. આજે આવી ગયો છું તમારી પાસે, હું શ્લોકાંશને લઈને આવી ગયો છું કે જોડકા જોડવાના છે, જે શ્લોકની પંક્તિઓ છે એને પૂરી કરવાની છે, એ હું લઈને આવી ગયો છું. તો અહીંયા કીધું છે દિવમ ચક્રે મૂર્ધાનમ, તો અહીંથી તમને જવાબ મળ્યો તસ્મૈ જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ સદા પ્રહષ્ટવ્યા ભાવ્યમ. તો શું આવે? ગૃહ કાર્યેષુ દક્ષયા સંતિ મે ગુરવો રાજન બહવો બુદ્ધ્યુપાશ્રિતા ઈમા મહમ વેદન તાવકી ધ્યેયમ. એક જ વધ્યું, વિચિત્ર રૂપા ખલુ ચિત્ત વૃત્તય. બરાબર, વિથ સોલ્યુશન છે. આનો જવાબ પણ તમને એપ્લિકેશનમાં અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો છે, અહીંયા પીડીએફ મળી જશે. મેધા મે વરુણો દદાતુ, તો અહીં જવાબ આપ્યો મેધામગ્નિ પ્રજાપતિ. તો આપણે આને એકમાં આપણે જોડકા જોડીએ જેથી આપણને ખબર પડે કે ભાઈ આમાં શું આવે. ચલો, મેધા મે વરુણો, તો અહીં કીધું મેધા અગ્નિ. પછી બીજું કીધું યથા કાષ્ઠમય, તો કે યશ્ચ ચર્મમયો મૃગ સ્વચ્છ પ્રકૃતિતઃ સ્નિગ્ધો માધુર્ય તીર્થ. અને આ વૈધું, તો આ જવાબ જોજો. રથ પ્રતિષ્ઠન, તો આ શું આવે? જન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. પછી કીધું યથાન્ન મધુ સંયુક્તમ મધુવાન્નેન સંયુક્તમ. પછી ન તેષુ યુજ્યતે યોગી ગોભીર્ગા ઇવ ગોપતિ. અને પુરાસરા ધામવતા, તો એક જ વૈધું. તો આમ તમે જોવા જાવ તો તમને જવાબ છે એ બેઠે બેઠો ત્યાંથી મળતો રહ્યો. પછી આગળ વધીએ તો શું કીધું? મોઘમ બિંદતે અપ્રચેતાઃ, તો સત્યમ બ્રવીમિ. તદાનમ ચૈવ શિષ્યેભ્યઃ વેદાભ્યાસો હિ પંચદા નોત્સર્પેત ન શુષ્યેત, તો સરિદ્ભિઃ. અને વિહાય લક્ષ્મી પતિ લક્ષ્મ કાર્મુકમ સત્યમ બ્રવીમિ વદસત નહીં જટાધરઃ સંજુહદીહ પાવકમ. બરાબર. પછીનો છે ધન્યાનામ ઉત્તનમ દાય ભવતાપ હરે લલિતે મધુરે.
શરણાગત રક્ષણ કાર્યરતે સ્થાયી ભવતી ચાત્યંતમ. તો શું આવે? તો કે છે રાગઃ શુક્લ પટે યથા તસ્માત રૂપમ ત એવ મે. તો આવ્યું ભગવાન કોણ બોલે છે એ આપણે જોવાનું, ભાઈ તે મારા રૂપ છે એવું તારે જાણવાનું. હવે હું અહીંયા તમને એની લાઈન છે એ બતાવતો જાઉં છું. આટલી લાઈન તમારે છે ખાસ જોતું જવાનું છે. નીચે મેં તમને જવાબ પણ આપી દીધા છે કે જે તમે જોઈ શકો છો, તૈયારી કરી શકો છો. મિત્રો, એવું બની શકે કે આમાંથી બેઠે બેઠો પ્રશ્ન તમારી પરીક્ષામાં હોય. કેટલા એમ કહેશે સાહેબ કેમ વિશ્વાસ કરવો? તમારી આગલી પરીક્ષા છે ને જોઈ લો. તમારી સ્કૂલમાં એકમ કસોટી લેવાની હોય, રાઉન્ડ ટેસ્ટ લેવાની હોય, વીકલી ટેસ્ટ લેવાની હોય, દિવાળી વખતે છ માસિક લીધી હોય, હમણાં નવ માસિક લીધી હોય, પ્રિલિમ લીધી હોય, હું જે લાઈન બોલું છું આમાંથી બેઠે બેઠી લાઈન તમારી આવેલી હોય તો વિશ્વાસ કરી અને આ બધું કરજો, બરાબર? બાકી તો તમે જ્યાં છો ત્યાં બરાબર જ છો. આગળ મોઘમ અન્નમ વિંદતે અપ્રચેતા તદ્દાનમ ચૈવ શિષ્યેભ્ય નોત્સર્પેત ન શુષ્યેત અને વિહાય લક્ષ્મી પતિ લક્ષ્મ કાર્મુકમ. પછી વ્યાખ્યાતઃ પુરુષો રાજન નિદ્રાસનમ યાચયતે યમંબા દીપે પ્રજ્વલિતે વિનશ્યતિ તમઃ અને સત્પથમ દર્શયંતી. જવાબ આપેલા છો બાજુમાં, તમે જોતા જાજો. હું આ ખાલી પ્રશ્ન જ બોલી શકું. મનઃ શીઘ્રતરમ વાયોઃ સુરવૃંદનતે કરુણાબ્ધિયુતે તૈલસ્ય બિંદુરિવ વારિણી દુર્નિવારમ દુઃખમ પરિહરતિ એકભુક્તમ સદારોગ્યમ આહાર પચતિ વહની ધન્યઃ સકોપી વિટપી અને આસ્તે કિમ પ્રતિયાચકમ સુરતરુ. તો આવું જે તમે એની અંદર લાઈનમાં એનું ભેગું ગોઠવી શકો, મોટું મોટું નાનું નાનું વાક્ય. ભાઈ આ હું તમને આપું છું અને પીડીએફ આપીશ ને આવા બધા વીડિયો છે હું બધા ધોરણ સાયન્સ બારમાં જે આપણા ટોપિક છે એ બધા ગ્રામરના ટોપિક લઈ, ટેક્સ્ટના ટોપિક લઈ હું આવવાનો છું. તો ક્યાંય જાતા નહીં, સબસ્ક્રાઇબ કરજો. પરીક્ષામાં પૂરા માર્ક સુધીની તૈયારી કરાવીશ. ન તાન વૈદ્યાસ ચિકિત્સંતિ નિશાંતે ચ પિબેતવારી ન સંતિ નાગ શીર્ષાણી ગજ પુંગ વસ્તુ. જવાબ જોતો, ગજ પુંગ વસ્તુ તો હું આવે? ધીરમ વિલોકયતિ દુઃખ ભાગી ચ સતતમ. હવે આનો જવાબ આપવાનો છે, મને કોમેન્ટ કરજો જેથી મને ખબર પડે. ઇન્દ્ર શ્રેષ્ઠાની દ્રવિણાની દેહી આંદ્રુસસ્ય પરો ધર્મ અને ત્વમ ચેન્ની ચ પથે ન ગચ્છસી પય. આનો જવાબ આવી આપો. કસ્ત્વામ નિરોધ પરમાર્થશ્ચ ચિત્તિ દક્ષસ્ય અને વ્યાધિ તોલ્પાયુરેવ ચ. એક બે ત્રણ ચાર એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ કરી જવાબ આપો. આગળ આવ્યું સદા પ્રહષ્ટવ્યા ભાવ્યમ યથા કાષ્ઠમયો હસ્તિ યથા યસાનમ મધુસંયુક્તમ યથાન્નમ અને તદ્દાનમ ચૈવ શિષ્યેભ્યો. આ તો આવડે ને, યથા કાષ્ઠમયો હસ્તિ યથા યશ્ચ ચર્મમયો મૃગઃ વેદાભ્યાસો હિ પંચદા વાળો પણ આવડે. આગળ આવ્યું તસ્માત રૂપમ ત એવ મે, આ આવડે. ઉપકુર્વંતી નિવેભ્ય, જો આવું પૂછો, દુઃખમ પરિહરંતી અને વસ્ત્રમ વયંતી. વસ્ત્ર કોણ વણે, દુઃખ કોણ હરે, ઉપકાર વાળું કોણ કરે, કોનું રૂપ છે, બધા ભગવાનની તો આવડી જ જાય તમને. ભાઈ ધન્યાનામ ઉત્તમમ દાક્ષ્યમ તસ્માત તે ભ્રાતરઃ સર્વે વ્યાખ્યાતા પુરુષો રાજન્ય મનઃ શીઘ્રતરમ વાયો. ચિંતા બહુતરો તૃણાત, મન કરતા પણ શીઘ્ર પવન છે, આપણે જોયું જ છે બધાએ. સંતિ મે ગુરવો રાજન સ્વસ્થ પ્રકૃતિતઃ સ્નિગ્ધો ઇમામહં વેદન તાવકી ધિયમ વ્રજંતિ તે મૂઢધિય પરાભવ. કોમેન્ટ ની કરવાની હો. ભવંતિ માયા વિસુવેત માઈન ઈમામહં વેદન તાવકી ધિય વિચિત્ર રૂપા ખલુ ચિત્ત વૃત્તય ભીની મારી આંખડી ન ભીની હૃદય પાખડી, મારા છોકરાઓના સ્વાગત હું સા સા કરું. એક ભુક્તમ સદારોગ્યમ ન તાન વૈદ્યાસ ચિકિત્સંતિ હિતાહારા મિતાહારા નિશાંચેત પીબેત વારી. હવે આનો જવાબ દેવાનો છે. ઓગણપચાસ માં આપેલું છે, એનો તમે મને જવાબ આપો. એક તો ભુક્યમ સદા રોગ્યમ, તો આમાંથી શું આવે? એક ભુક્તમ ખબર પડી જાય, દ્વિભુક્તમ. કોમેન્ટ કરો. અને રાત્રે પાણી પીવાની વાત કરે છે સવારે જાગી ત્યારે, તો આમાંથી બીજી કઈ વાત છે ઈ તમે કહી શકો. આગળ કીધું સાર્થ પ્રવસને મિત્રમ, જો આની પ્રેક્ટિસ કરવા આપું છો, સ્વ પ્રયત્ન લખ્યું, જો ઘરે કરવાનું. તદ્દાન ચૈવ શિષ્યભ્ય સદા પ્રહસ્તયા ભાવ્યમ અને નોત સર્પેત ન સુષ્યેત. કોમેન્ટ કરજો તો જ આગલું બધું આવશો ભાઈ, તમે ખાલી એમ. અને લાસ્ટ તદ્દાન ચૈવ શિષ્યભ્ય, મોસ્ટ વારંવાર આવે ની સમજી લેવાનું કે મારે આ અન્ના કરવાનું છે. ભોજનાંતે પીબેત તક્રમ નોદકે સકટમ યાતિ, મોસ્ટ ટાઈમ આચારાત લભતે હ્યાયુઃ. તો આટલા આટલા મિત્રો વિડીયોની અંદર જે કીધા છે એટલા શ્લોકોની પૂર્તિ વાળાને પદને તમે જોડવાની પ્રેક્ટિસ કરી લ્યો, પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી નીવડશે, એની મારી જવાબદારી છે. ધોરણ બાર માં સાયન્સમાં તમારે આ વખતે ભૂકા કાઢવાના છે. સંસ્કૃતનો સ્કોર, આર્ટ્સની અંદર સંસ્કૃતનો સ્કોર મારી કરવાની પૂરી તૈયારી છે. તમે તૈયાર છો તો સબસ્ક્રાઇબ, શેર, લાઈક અને પૂરો મને પ્રેમ આપો, જેથી હું પણ તમારા માટે ખૂબ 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 લઈને, કારણ કે સંસ્કૃત લઈ આવવું ને બહુ અઘરી વસ્તુ છે, તો હું એ તૈયારી કરું છું, તો તમે પણ મને સાથ સહકાર આપો, જેથી બારમું ધોરણ જેમ દસમામાં તમે માર્ક લઈને નીકળ્યા તેમ બારમામાં પણ ભૂકા બોલાવીશું. તો આવી ને આવી રીતે અલગ અંદાજમાં, અલગ જુનૂન, અલગ જુસ્સાથી નવા વિડીયોની સાથે તમારી પાસે આવીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.